નવલા નોરતામાં કચ્છ કુળદેવી આશાપુરાના દર્શન કરવા હજારો ભાવિકો દેશ વિદેશથી કચ્છ પહોંચતા હોય છે, ત્યારે માં આશાપુરાના દર્શન કરવા જતા પદયાત્રીઓ માટે 23 વર્ષથી આશાપુરા ગ્રુપ મિત્ર મંડળ મુંબઈના મિત્રો દ્વારા નાસ્તો પાણીના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આ કેમ્પની મુલાકાતે લઠેડી મળદપીર સ્થાનિકના દિનેશ દાદા વિશેષ ઉપસ્થિત રહી અને આશીર્વચન પાઠવ્યા હતા અને આશાપુરા મિત્ર મંડળ મુંબઈના મિત્રોને શુભેચ્છાઓ આપી હતી.
નમસ્કાર, હું હીરાભાઈ પટેલ, આશાપુરા ગ્રુપ મુંબઈ દ્વારા દર વર્ષે જે આ મા ભગવતીના કાર્યની અંદર છેલ્લા 22ને અમારું 23મું વર્ષ અમે દર વર્ષે મુંબઈથી અમારું આશાપુરા ગ્રુપ અહીંયા આવી અને માના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરી અને માના ચરણોમાં અમે પદયાત્રીઓ કે યાત્રીઓ, જેના માટે અમે દર વર્ષે આઈસ્ક્રીમ, દાબેલી, ઠંડુ પાણી આવી બધી પ્રવૃત્તિઓ અમે અહીંયાથી ચલાવીએ છીએ અને દરેક પદયાત્રીઓ અમારી ત્યાં મુલાકાત લઈ અને ખરેખર અમને ધન્યતા અનુભવવા આવે છે કે લોકો અમારા આ કેમ્પ્સની મુલાકાત લે છે અને જે વસ્તુની જરૂરિયાત છે, જમવાના કેમ્પ અલગ હોય તો અમે નાસ્તા પાણીના કેમ્પ રાખીએ છીએ અને ખરેખર એનો જે કંઈ અમને આનંદ આવે છે અને એની અંદર વિશેષ પત્રકાર મિત્રોના સહયોગથી ખરેખર ધન્યવાદ છે કે આપણી સનાતન ધર્મની જે આ પ્રવૃત્તિ છે એની અંદર સાહેબ કચ્છના તમામ ન્યૂઝો મને એમ લાગે છે કે આ લાઈવલિટી કરતા હોય છે અને દેશ દુનિયાની અંદર આ મા ભગવતીના કાર્યનો પ્રત્યેક હાથ પડતો હોય છે. જ્યારે પત્રકારો આટલી નોંધ લેતા હોય છે ત્યારે ખરેખર અમને ઓર જોશ અને ઝૂમ આવે છે કે ખરેખર અમારા કાર્યને કોઈ બિરદાવવાવાળું વ્યક્તિ હોય તો અમારો આ ન્યૂઝ ચેનલો છે કે જે અમારી કાર્ય કરીને ખરેખર દેશ દુનિયા નિહાળી શકતી હોય અને એમાંથી ઘણી બધી અમને પણ પ્રેરણાઓ મળતી હોય અને દુનિયાને ખરેખર વ્યક્તિઓને ખરેખર સનાતનીઓને કંઈક મા પ્રત્યે લાગણી જાગે, ભાવના જાગે અને માના ચરણોમાં વંદન સાથે અહીંયા યાત્રાળુઓ આવતા હોય ત્યારે અમને પણ ખૂબ આનંદ આવે છે અને દરેક યાત્રીઓની મા મનોકામના પૂર્ણ કરે એવી અમે એ ભાવનાથી અમારું આખું ગ્રુપ આશાપુરા મુંબઈ મિત્ર મંડળ અહીંયા આવી અને દરેક વ્યક્તિઓને પણ અમે આવકારીએ છીએ કે અગર पंख में जोर है तो आसमां दूर नहीं है और दृढ़ विश्वास है तो आशापुरा मंदिर भी दूर नहीं है। माँ आपके चरणों में हाजिर होगी, ऐसी माँ की कृपा हमारे लिए बरसती रहेगी, એવું અમે ખરેખર વિચારીએ છીએ અને આવા જ કાર્ય કરવાની અમને શક્તિ આપે માં. અને આવા સુંદર કાર્યની અંદર દરેક વ્યક્તિઓ જે પોતાના તન, મન અને ધનથી જે કાર્ય કરે છે એનો અમને ગૌરવ છે કે ભુજથી કરી અને માતાના મઢ સુધી 100 કિલોમીટરના વિસ્તારની અંદર ઓછામાં ઓછા 200થી 250 કેમ્પો અહીંયા લાગતા હોય. ખરેખર જ્યારે એવું કહી શકાય કે માની પ્રત્યેનો દ્રઢ વિશ્વાસ, માણસને આત્મવિશ્વાસ કેટલો છે ભગવતી ઉપર કે એના મનોકામના પૂર્ણ થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અને અમારા કેમ્પ્સની અંદર જે કાંઈ આવ્યા છો ન્યૂઝવાળા કે અમારા જે પત્રકાર મિત્રો છે, અહીંયા અમારે ખાસ ન કહેવું જોઈએ પણ સંરક્ષણને માટે જો કહીએ તો અમારા જયરાજસિંહભાઈ કોન્સ્ટેબલ અને દિલીપભાઈ, આ બંને વ્યક્તિઓ અમને ખૂબ અહીંયા સહકાર આપી અને સુરક્ષાની અંદર પણ ખૂબ સારો સહકાર આપેલો છે અને અમે ડિપાર્ટમેન્ટનો પણ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અહીંયા 24 કલાક ધમધમતું હોય અને રાતના 12 વાગે કે 2 વાગે બેન દીકરી ખુલ્લે આમ ફરતી હોય અને કોઈ એના ઉપર આંગળી નથી દે, એ મા ભગવતીની કૃપા છે. અને સંરક્ષણ અને પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ એટલો જ સહયોગ છે કે અહીંયા માણસ બિંદાસ જઈ અને માના દર્શન કરવા માટે રાત દિવસ પેદલ ચાલી અને માના ગુણગાન ગાવા જાય છે. વિશેષ કાંઈ ન કહેતા આવી જ રીતે અમને સહયોગ મળતો રહે બધા વ્યક્તિઓનો અને મીડિયાઓનો, પત્રકાર મિત્રોનો, તો અમને વિશેષ કામ કરવાનો આનંદ આવશે અને પાછા ફરી અમે આવું નવું આનો આવતા વર્ષે પણ લઈને આવીએ એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરીએ કે અમારું આ ગ્રુપ છે એ કાયમિક અંકબંધ રહે અને એમાં કોઈ વિઘ્ન ના આવે અને આવા સારા કાર્ય કરવાની અમને અવારનવાર તક મળતી રહે એવી માના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના.